રૂપિયાની જરૂરિયાત હોય તેવા વ્યક્તિઓની મોબાઈલ લોન કરાવી મોબાઈલ ફોન કે બિલ નહીં આપી કરાઈ છેતરપિંડી નડિયાદની મિલમાં કામ કરતા વર્કરોને રૂપિયા વીસ હજારની લોન આપવાનું કહી આઈફોન અને રૂપિયા છેતાળીસ હજાર પાંચસોની લોનો કરાવી લીધી કુલ આઠ લોકોના નામે છ પોઈન્ટ ચોરાણું લાખની લોન કરાવી આઠ લોકોને બે લાખ રૂપિયા આપ્યા જ્યારે ચાર પોઈન્ટ એકસઠ લાખ રૂપિયા ચાઉ કરી જઈ આચરી છેતરપિંડી નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારમાં કેટલાક લેભગુ તત્વોએ સાથે મળી અને કાવતરું રચી જરૂરિયાતમંદો માણસોને ટાર્ગેટ કરી તેઓને બસ સ્ટેન્ડ પાસે આવેલી દુકાનોમાં લઈ જઈ અને દુકાનના કર્મચારી સાથે ભણું કરી તેઓને તેઓની મોબાઈલની લોન કરવા કરતા અને જે લોન અંગે તેઓને જાણકારી ન હોય ન ન આપી માત્ર દસ કે વીસ હજાર રૂપિયા આપી અને બાકીના પૈસા પોતે ચાવ કરી દેતા જ્યારે આવા જે ભોગ બનનાર વ્યક્તિઓ છે તેઓએ પોતાની લોન વીસ હજારની પૂરી કર્યા બાદ પણ તેઓને લોન ચાલુ રહેતા અને તેમના ખાતામાંથી હથ્થાઓ કપાતા તેઓને આ બાબતની જાણ થતાં આશરે નવે જેટલા ફરિયાદીએ આ બાબતે નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશનને અરજી આપેલી જે અરજીની તપાસ કરી અને આખું કૌભાંડ આખી હકીકત બહાર આવતા આરોપીઓ વિરુદ્ધ છેતરપિંડીની ફરિયાદ તેના પોસ્ટે દાખલ થયેલ છે મારું નામ નરેશભાઈ સખારામ પાટીલ છે હું એસઆરપી આગળ વિસ્કેરમાં રહું છું શું થાય તમે મારી જોડે ફ્રોડ થયું છે સાહેબ હવે હું મિલમાં ત્રણસો પાંત્રીસ રૂપિયા લખે કામ કરું છું એક મિલમાં કાયમી કારીગર છે ભાવેશભાઈ પટેલ અને કારોબારી મેમ્બર બી છે તો મેં મને પૈસાની થોડીક તકલીફ હતી એટલે મેં એમને વાત કરેલી તો સારું કે ચાલ મેં હું એક જગ્યાએ તોને પૈસા લોન પૈસા અપાવું એટલે ભાઈ જાતે મારી જોડે મારી એક્ટિવા પર આવ્યા અને ફોનવાળે ત્યાં આગળ ઊભો રાખ્યો પછી અંદર ગયા પછી ત્યાં અંદર પ્રણવભાઈ આ સમીરભાઈ એમણે એલું ભાવેશભાઈએ વાત કરી કે ભાઈ આને લોનની જરૂર છે પછી મને થોડી વાર બેસાડ્યો પછી એક ફાઇનાન્સવાળો છે આઈડીએફસીવાળો એમને બોલાય ને કાગળે જોઈ ને પછી એમને અને સમીરભાઈ મારા હાથમાં આઈફોન આપી દીધો અને આઈફોન પેલો ફાઇનાન્સ ફોટો પાડી લીધો પછી મને કીધું તમે હવે જાઓ અને પછી બીજા દાડે ભાવેશભાઈ મને વીસ હજાર રૂપિયા હાલ્યા લોન કેટલા ની પડી તમારી અને લોન છેતાલીસ હજાર પાંચસો ની છે અને મોબાઈલ મોબાઈલ નથી આલ્યો મોબાઈલ પાછો એમને લઈ લીધેલો દુકાનમાં જ

ચહેરો તો હું બહુ ખ્યાલ નહીં આવતો અને પ્રણવભાઈ સામેલ છે જોડે